અ, મારું નામ મોનિકા સવાણી અને એસકેવી કેમ્પસ રક્ષા શક્તિ શાળા અમરેલીથી હું આપ સૌને આજે કંઈક કહેવા માંગુ છું. રક્ષા શક્તિ શાળા શું છે? ઘણા બધા પેરેન્ટ્સ એવા છે કે જેમને હજુ ખબર જ નથી હોતી કે રક્ષા શક્તિ શાળા છે શું અને કઈ રીતે રક્ષા શક્તિ શાળાની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ મળે છે. જે વાલીના જે બાળકો છે ધોરણ પાંચની અંદર અભ્યાસ કરતા હોય એ બાળકો સીઈટીની પરીક્ષા જે ગવર્મેન્ટ દ્વારા દર વર્ષે લેવામાં આવે છે, ચાહે તમારું બાળક ગવર્મેન્ટ સ્કૂલમાં હોય કે કોઈ પ્રાઇવેટ શાળાની અંદર અભ્યાસ કરતું હોય, છતાં પણ તમારા બાળકો આ સીઈટીની પરીક્ષા આપી શકે છે. સીઈટીની પરીક્ષા એમસીક્યુ પરીક્ષા હોય છે અને એ પરીક્ષામાં એકસો વીસ માર્કની એમસીક્યુની પરીક્ષા આપવાની હોય. એમાં તમારા બાળકનું જે પ્રમાણે મેરિટમાં નામ આવે એ પ્રમાણે આપણા ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ દસ રક્ષા શક્તિ શાળા પસંદ કરવામાં આવી છે. એ દસ રક્ષા શક્તિ શાળાની અંદર તમે જે શાળા પસંદ કરો છો અને તમારા બાળકનું મેરિટ જો ઊંચું હોય તો એ પ્રમાણે તમે પસંદ કરેલી શાળામાં તમારા બાળકને ધોરણ છથી લઈને બાર ધોરણ સુધી અને ધોરણ દસ અને બારમાં જો તમારું બાળક સાયન્સ પ્રવાહ અથવા તો કોમર્સ પ્રવાહમાં આગળ વધવા માંગતું હોય તો એમાં પણ અભ્યાસ કાર્ય કરાવવામાં આવે છે. અને એ માટે વાલીશ્રીએ કોઈ પણ પ્રકારનો ચાર્જ કોઈ પણ સંસ્થાને ચૂકવવાનો નથી કે સરકારને ચૂકવવાનો નથી. તમારું જે બાળક છે એ બાળક ગવર્મેન્ટ ભણાવે છે અને તમારા બાળકને રહેવાની બધી જ સુવિધાઓ આપવામાં આવે છે. આપણી શાળાને આ વર્ષે રક્ષા શક્તિ મળી હતી, જેમાં ટોટલ સિત્તેર વિદ્યાર્થીઓ શાળાને આપતા હોય છે. એમાંથી પાસઠ વિદ્યાર્થીઓ અત્યારે શાળાની અંદર અભ્યાસ કરી રહ્યા છે. આપણી શાળા આ અમરેલી વિસ્તારની અંદર ધારીથી આગળ જીરા અને એ જીરા જે તુલસીશ્યામ રોડ હાઈવે પર આપણી શાળા આવેલી છે અને ત્યાં અત્યારે પાસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આપણી શાળામાં ટોટલ દસ એકરની અંદર શાળાના આખા કેમ્પસ ફેલાયેલું છે. રસોઈથી માંડી, હોસ્ટેલથી માંડી બધી જ સુવિધાઓ વિદ્યાર્થીઓને આપણે પૂરી પાડીએ છીએ. વખતો વખત જે કંઈ પણ ગુજરાત સરકારના નિયમો પ્રમાણે જે કંઈ ફેરફાર કરવાના હોય એ દરેક ફેરફારો કરી અને આપણે રક્ષાશક્તિના બાળકોને અભ્યાસ કરાવતા હોઈએ છીએ. રક્ષાશક્તિમાં જ્યારે તમારા બાળકનો અભ્યાસ માટે તમારે અગર બાળકને મૂકવું હોય તો તમારા બાળકોને સીઈટીની એક્ઝામ અપાવી અને જે એક્ઝામ પ્રમાણે મેરિટમાં નામ આવે એ રીતે તમે પ્રવેશ પ્રક્રિયા કરી અને બાળકનું એડમિશન કરાવી શકો છો. રક્ષાશક્તિ શાળાની અંદર ટોટલ ચાર રાઉન્ડની અંદર બાળકોને પ્રવેશ આપવામાં આવે છે. એટલે હવે વધારે માહિતી તમને ક્યારેય પણ જરૂર પડે છે તો તમે ચોક્કસથી અમારી આ એસકેવી કેમ્પસ અમરેલી રક્ષાશક્તિ શાળાનો તમે રૂબરૂ પણ સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.